આ નાનકા જો જો.
એટલે ભપુ તું કેવો લાગેલો છે?
અરે મારા બાલ તો જો.
આ કપડા ને બધું કેવું થઈ ગયું બુડા હતો.
અરે આ તો બીબલા જેવા થઈ ગયા, ઢેકલા જેવા.
પેલા કાર્ટૂન આવે એવા દેખો રા આપણે બે તો.
ઓય, આ તો કે કેવા પણ થઈ ગયા તો.
હે લ્યા, કોઈ જડ્યું છે શું? ચમ ઓહોર આટલા બધા?
એટલે કોઈ જડ્યું નહીં નારાયણ કાકા.
ચમ તો શું થયું તમને?
આ તમે જોવા જુઓ, આ કોણ છે તમે ઓળખજો.
આ તો ઓલું મોટું પટલું નાનું પટલું છે.
અલ્યા એ નારાયણ કાકા એ નથી નથી, હરખી રીતે ઓળખો તમે.
એટલે આ તો કાર્ટૂન છે, કાર્ટૂન બનાવો મત મને. ઓય
અલા મુન ભપુ છો.
એટલે તમે ભપુ નથી, આ તો કાર્ટૂન છે ફૂડું.
અલ્યા આમ બે હો નારાયણ કાકા તમે.
આ તો તમે બે આ બનો એવા
અલ્યા ઓય, આ તો નવું એક એપ્લિકેશન આવ્યું હાલ.
તો મને બનાવશો એવો?
ઓય તમારે ફોન બનાવો ફોટો.
બનાવી નાખ.
તો હું મોનું મને બનાવો.
એ વાજે ફોટો લાગશે જેવા આ તો.
હાલો લ્યો બનાવજો, લ્યો લ્યો, તો હું હાસુ મોનું.
હાલો તમારો ફોટો પાડી તમારો ગુગલી બનાવી ગયો.
હાલો બનાવજો.
હા
હાલો, અને જો ના બન્યો તો બસ મારીશ હો.
ફોટો પડી ગયો. હાલ તમારો ફોટો પડી ગયો, બનાવી ગયો.
હા એમ, હા બનાવો લ્યો. પાડ્યો ફોટો જો બતાડો હાડો.
હોવે હા બને જો ખાલી તમારો ફોટો. એ નારાયણ કાકા જો,
એટલે એ હુએ એ હું તો ચેવો લાગુ?
અજય
આ ભાગડી જેવી થઈ ગઈ લાલ લાલ.
એ
હે નાનો કાકો જજય દેવગન જેવા લાગેલા છે.
ઓવે
એટલે શાહરુખ ખાન જેવો લાગુ છું.
ના ના, એ તમે ભૂલ્યા પાહો, અમિતાભ બચ્ચન જેવા લાગેલા જો ટાઢીન વાળ.
અલ્યા ઓવે અલ્યા વાત સાચી.
એ આ મારા નાશ ને હોય તો
એટલે તમારે નાખું, આ તમારે બનાવતા શીખવું છે આવું?
નાશ નાશ નાશ. ઉવે ઉવે
અરે આવું તો જબર હેડે અત્યારે પાહું.
તું નાશ નાશ બધું મારા મેં નાશ.
તમારો ફોટો નાખી દઉં પેલા.
હા નાશ
લા ફોટો શેર કરી લાવ, તમને એપ્લિકેશન ડાઉનલોડ કરી આલો.
કરે બધું ડાઉનલોડ.
ગૂગલી આવે એપ્લિકેશન નવું આવ્યું ટ્રેન્ડિંગ બહાર.
હા તું બના બના ફટ.
હાલો એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયું.
એ કેવો લાગુ હું તો?
હાલો તમારો ફોટો તમને મેળ્યો પરો.
કેવો લાગુ હું તો? એ મન તો હું ચાલ્યું નથી રહેતું.
આ ભાગડી જોત કે કેવું થઈ ગયા મોઢું જોવા છે ને.
હારું લે તમે બનાવડો હું તો હોય.
હા.
એ એટલે આ તો હું કેવો લાગુ રો? ઘરે તને ડોશીને બતાડું પેલી તો ડોશી ઓળખે છે કે નહીં?
કમા, હા, હવે તો ચારના બેઠા બેઠા બગા ખવરા છો, તો શું કરો હવે? કોઈ ખવરાય. એટલે આબિયાલ તો પોણીનો ઠંડો ઠંડો બાટલો આખો આખો પી ગયો છે.
એ તું તો બુડા કોઈ મોણા છે?
છે તો સોટો આટલું આલ્યું છે મને.
એટલે આ વસ્તી પાણીની પરબુ બંધાવે છે અને તે પાણીના બાટલા ગણાયા પરા.
મેં તો તને મસ્ત ઠંડો ઠંડો પોણીનો બાટલો પાયો છે બુડા.
એટલે આપણે એમાં પાણીનું તો ના ગણાવવાનું હોય ના.
હવે એ બધી વાતો જ આવે છે.
હા, શું?
તને એક બીજી વાતની ખબર છે? એટલે એક કોક નવી એવી એપ્લિકેશન આવી છે ને, તો આપણા ફોટા પાડે ને તો આપણે કાર્ટૂન જેવા થઈ જાવ.
હા, એટલે શું કે બુડા તું?
તો ઓલા મોટું પતલું નહીં આવતા બીબલા, એવા આપણે થઈ જાવ.
હા હા હા, એટલે એવું હોતું હશે કઈ બુડા?
એટલે મેં હમાસા જોયા, આપણે જૂઠું બોલતો હશું.
કના ફોનમાં જોયા?
ઓય એટલે તને તો એમ એમ છે તારે.
બતાવજી.
એમાં કેવું છે ખબર છે?
હા.
આપણો જેટલા ડેટા હોય ને ગેલેરીમાં ફોટા ને બોટા એ બધું વાયરલ થઈ જાય, આપણું બધા ડેટા ચોરી લે.
હા હા. ના ના, બતા બતાય.
તો એટલે મેં આપણું તને બતાવું દઉં હું તને.
માત્ર ghibli ઇમેજ જ વાયરલ છે. દરેક વ્યક્તિ ghibli ઇમેજ બનાવી અને તેને સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યું છે. પોતાના પર્સનલ ફોટો બિંદાસ રીતે એઆઈ ને આપી રહ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે આ ટ્રેન્ડમાં રહેવાની લહાઈ તમને ભારે પડી શકે છે?
એટલે એ હુએલા કમા.
ગિબલી ઇમેજના ઘેલછામાં રહેતા
હાજુ.
લાઈન
લોકોને સાયબર આપી છે.
હા, હુએલા બીબલા જેવા દેખાય મોણા.
સાયબર એક્સપર્ટનું માનીએ તો આવા નવા ટ્રેન્ડની આડમાં તમારા નવા ફોટો ગમે ત્યારે દુરુપયોગ.
છે ને?
એટલે હું એકદમ જેવા જોકર જેવા, આમ જેવા પોટલું જેવા લાગેલા છે.
હે એટલે એ તો ભલે લાગતા હોય પણ તારા પણ કોઈ આવું છે નહીં પાછું.
એટલે ના ના ભાઈ, હું આવું કદાચ રાખતો હશું?
એ હારું પાછું હું તો આમ પડતો જ નથી ભયા.
એટલે હું તો બીવું છું.
હું શું કહું છું કે આપણા કુટુંબમાં બધા છોકરા નથી, આ ભપુ નોનકોન આ બધા ભેમોન આ બધા મોબાઈલના રશિયા છે, આપણે એને કેવું પડશે પાછું.
હા. હોય હોય. એ હોય હો, એ તો પેલું કેવું પડશે પાછા જબર રશિયા થઈ જાય.
હું એને આ ફોટા બોટા વાયરલ થયા ને તો અમને ખોટું નહોતું થશે, બીજું કોઈ નહીં.
લેવાની દેવી પડે.
લે તો આપણે ના કિયા આ સમાચાર બતાવીને ખબર પડશે અહીંયા.
હા, એટલે હોય હોય હેડા.
હેડ.
એટલે હો ભાઈ, મારે લાવવાની છે. હુએ હા, બે કટા લાવવાના છે. દેશી જોમપુરની ડુંગળી પછી મળતી નથી, એટલે મારે બે કટા લઈને મેલ દેવાની છે. હુએ અરે પૈસા ગમે એટલા થશે તો હું આલીશ. એટલે એક મિનિટ, હું ફોન કરું, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો. એ એ એ નાયણા, અચ્છા, આ ગોડો થઈ ગયો તું.
હા. એ એ દોવા દોવા કોણ છે?
એટલે પણ આ બીબલું જોઈને શું હેરો છે બુડા?
હા, એ બીબલું નથી, હું છું હું.
એટલે એ ડેડ, તું મને બનાવવા આવ્યો?
અલા ભેમા ભાઈ, હું છું.
તું ચોથી દેખાતો નથી ને
અલા હું છું હું.
તું ચા આવો છે બુડા?
અલ્યા ઓલા છોકરાએ કોક મને પકડાઈ દીધું છે, એપ એવી આવી છે.
અને શું પકડાયું આર્યું?
આ એ બનાવે આ બધાને.
એટલે આ ફોનમાં બને ના હોય.
આ બીબલો હું જ ને. તમારે બનાવે હે?
મને બનાય, મને બનાય.
અલા એ આમાં ના બને.
જેમ આમાં શું આ મોબાઈલ નથી
અલા ટચિંગ મોબાઈલ તું હે.
તો કે હાલે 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 હાલે, ઓમાં બનાય, ઓમાં બનાય.
હું જ ને. એ તમે તો લાગજો ને જેવા ખબર હે, આમ લાગજો તમે તો.
હા, શું કે?
હાથું જ ને.
હે બનાવી બનાવી.
એટલે પણ તમે તો લોકે રાખો છો પાછા ફોનમાં.
એટલે પણ લોક તો રાખવો પડે ને ભયા.
આ તો ખોલો હટ બનાવો હોય તો.
મારી તો ભાઈ, તું લોક નહીં રાખતો?
ના, હું તો હાથો ડાયરેક્ટ.
એટલે આ લોક રાખવો પડે ફોનમાં, ભવિષ્યની અંદર કોક દાડો આપણો ફોન ચોક ભૂલી ગયા હોય કે ચોય પડી ગયો હોય કે આપણે ભૂલથી ચોક મેલાઈ ગયો હોય અને કોકના હાથમાં આવી જાય, આપણા ફોનની અંદર આપણા ઘર પરિવારના ફોટા હોય, કોઈ આવું જરૂરી આપણું કોઈ ડોક્યુમેન્ટ બીજું અંદર રાખેલું હોય, ખોવાઈ જાય ને કોકના હાથમાં આવી જાય તો આપણા ફોનનો દુરુપયોગ કેટલો થાય?
હા, એ વાત તમારી ચાર રોમની છે હો.
હે, અને આ ફોનમાં લોક હોય તો શું પૂછે, લોક ખોલવાના છે કોઈ જડે?
આ તમે હવે લોક ખોલો, લોક ખોલો હટ.
હે, એટલે તું હવે ફોનમાં લોક નાખ દી પાછું.
હવે તો રાશિશ લોક.
હાલે હું લોક ખોલી આલું. એટલે બનાવી દી મારે.
હું તમારો ફોટો પાડો, ભરખા બે છો, ઊભા થઈ જાઓ, ઊભા એમ.
એટલે ઉભો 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 થવું, ઉભો રહી.
有人，
આહા, એટલે ભેમા ભાઈ આ જો આ.
કરી ગયો.
有人，
એ એટલે ભેમા ભાઈ તો ગોડા થઈ ગયા. એ મગજ ના સરકી જાય.
એ એટલે આ ભેમો, આ ભેમો, ભેમો,
એ ગોડો થઈ ગયો ભેમો આજ.
એ ભેમો તો ભેમો, એ ભેમો ઉભો ભેમો.
એ મુશી કેવી છે?
એ મારી મૂસું આવી તું મૂસું નાઈ નથી.
એ ડોશીને બતાડજો ખરીદીને પાછા.
એ અસલ થઈ લ્યા. હે આ તો
એ મન તો હવે તો મેં ચમે થાય હું તો હસી હસી.
આ ચો સીસી ના આવ્યો તો
એટલે ઓલા છોકરાએ શીખવાડ્યું છે.
ચિયા છોકરા?
એટલે ઓલો બહાર બેઠા હતી હું જ ને.
એટલે ના હોય. એટલે આ તો જબર છે લ્યા. હે
એ ભેમા ભાઈ, આજ તો પેટમાં દુખવા આવ્યું, હસી હસીને બોલો, વાત જ જાવા દો તમે.
એ હું શું કહું, એ એક કામ કરશો, એ આપણે ભમરાનું ઉલું બનાવશે.
હા હા, ભમરાન બનાવો હે તો હેડો
હા, ભમરાનો ફોટો પડાવી નાખ આપણે.
હેડો.
હે એ ભમરા પાય પડે.
有人。
ભેમા ભાઈ ગોડા થઈ ગયા.
એ આદુ
ફેલ ફેલ
આદુ
ફેલ, હવે ફેલ, ઉપરલા માલ ખાલી,
મજા આવે મજા. ભેમો ભેમો.
ઉપરલા માલ ખાલી.
ગમલોક હોશિયાર રે જો કે આયો ફેશન જમાનો, એ જ જાતો રહ્યો જૂનો જમાનો રે. ગમલોક હોશિયાર રે જો કે આયો ફેશન જમાનો.
એ પેલા જ મને બયું ઘૂંઘટાર ગાઢતી, લાજ મર્યાદાથી કુળને ઉજાળતી.
એ આજ ઊભી ઊભી પોણી પૂરી ખાય.
વાહ વાહ, એક નંબર વાત કરી.
શું આવી ગયા?
એટલે હવે તમને વાત કરવા આયા અમે.
શું
તમે કહો, આ જમાનો જૂનો રાતે રહ્યો, તમે ગીત ગોરા બરોબર નું ગોરા છો.
ના હોય તો બેસતું આવી એમ ને.
તો બે તો એટલે વાત જવા જો.
શું વાત કરો છો?
તો અત્યારે તો તાર નવું નવું આવેલું છે.
ચમ નવું નવું?
એટલે અત્યારે બેહો બેહો તમે.
એટલે શું વળી નવું આવ્યું ફૂડું?
એટલે મોબાઈલમાં એક નવી એવી કોઈક એપ કે એપ, એવી એપ આવી છે, એટલે આપણે ફોટા પાડે ને એટલે આપણે બીબલા જેવા થઈ જાય.
એટલે ના હોય એવું વળી હોતું હશે?
એટલે તો ખોટું કહેતો હશો.
એટલે અમે તો પહેલી વખત અમારી જીવનમાં હોભળ્યું.
તો અમે પહેલી વાર જોયું, મેં તો હમાસા જોયા લાઈવ લાઈવ.
શું વાત કરે છે બુડા?
હું પૂછા વેલજીને.
એટલે ભાઈ હાથું હું ધોઈને આવ્યો છું, તાર તો તમારી જોડે લઈને આવ્યા છો.
ના હોય.
તો
અમે તમારી જોડે કેમ આવ્યા છો? કે મને ખબર છે તમે તો કોઈ મોબાઈલ કોઈ વાપરતા નથી, પણ તમારે ભપુર્યો કે નહીં એના નોનકો બધા ભેગા ફરતા હોય છે.
ના, આપણે તો નથી વાપરતા હોય.
કીધું આવું બધું ઘણું કરતા હોય, હું શત્રુભાઈ જોડે જાતા હું અને બાપુ ના ટકોર કરતા હું,
એટલે પણ મારો છોકરો ઘરે નહીં, પાછો છોકરો આવું બધું જ નહીં કરતો ને કોમ.
તેમ જ તમારા પાસે આવ્યા છું.
એ તો કમા માને ના હોય ને તો છોકરો ગમે એ હોય ને તો ગોતવો પડશે મારે. આવું બધું કરતો હોય મારે રોકવો પડે.
હા હા, તો તેમાં આવ્યા છો.
તો હવે
અને પાછું અમે શું કે બીબલા જેવા થાય, અમે કોઈ વાંધો નથી આપણે, પણ મારા આપણા ફોટા ને બધું એ બધું લીક થાય છે.
તો એટલે એ ના હોય તો પાછું કોઈ આમ બેંકનું આવું તો નહીં ને અંદર?
તો હવે એવું એ હોય, આપણે તો માહિતી મળે એટલી હું તો તમને કહું છું.
એવું એમ?
આમાં તો ઘણું બધું ફ્રોડ થાય છે.
તમે બીજે છે કોઈને કીધું છે કે નહીં?
અમે પહેલા તમારા જોડે આવ્યા છો.
એમ મારો બેટો હવે
હોય
એ બાપુ,
એ એ આવ્યો.
એ
અલા છોકરા,
શું કાકા મ્યુઝિક કાકો હાલો વાંજેનું બનાવો એવું.
શું છે?
ફોટો પાડજે.
એ શું છે? પેલી વાત કર, શું છે?
તમારા બીબલે બનાવો એટલે.
એટલે
હેડે રાજુ
કાકા
શું બીબલીની વાત તું કરેલો છે? આ તું હોભળ્યું આ કમો કાકોની શું કહેરા છે?
શું છે ચમ આમ કરો તમે?
એટલે હું તમારા હારું તો અહીં પાસે આવ્યો છું.
ચમ શું
ચમ
આ તમે શું બીબલાની વાત કરો તમે?
અરે કોઈક નવું આવ્યું છે હમણાં તો અમે એ કરાયા તમારું.
તમે ડાઉનલોડ કર્યું કરો સતુરભાઈ?
હોવે
મરાઈ ના છે આખા ઘરના બધાના ફોટા છે ને આમાં.
હોવે
કમા જો હું તો
હવે તમારા ફોટા પાડીને બધાના
એટલે પેલું તો તું પાછું ડિલીટ માર, ડિલીટ માર, પછી તને વાત કરવા આખી ડિલીટ માર.
ફટાફટ ડિલીટ માર તું.
બાપુ, ડિલીટ કર ફટાફટ.
તું ડિલીટ મારતી બધું.
મારા ફોટા જતા રહે કાકા લો.
એટલે હમણાં મોબાઈલ ફોડીશ પરો પાછો.
હા ડિલીટ કરી દઉં.
આ મને કહો કે નવો જમાનો આવ્યો, આ બધી જો.
થઈ જો
હવે ડિલીટ કર્યું પરો. હવે
આ અમારા જૂના જમાના હતા ને હારું હતો, આ ડોઘલા નતા.
તો શું હતું પણ કાકા?
એટલે અત્યારે હમાસા તમે મોબાઈલ લાવો, હમાસા તો જોતા જ નહીં હોય તમે. કેમ બસ રીલું ને બીલું ને એવું બધું જોવો છો, હમાસા તો કોઈ જોતા જ નહીં હોય તમે.
ના પણ શું હતું પણ? એટલે આ જબ્બર એડેરું છે હમણાં બધા બનાવેલા ભાઈબંધનું.
એટલે એ બધું ફ્રોડ છે ને આ બધું આપણે જે ગેલેરીમાં ફોટા હોય ને એ બધું લીક થાય છે.
હા
લગભગ મને હમાસા તો એવા થોડા થોડા છે કે આપણું ખાતું બાતું બધું એક થઈ જાય ઘાટા હતો.
ના
ના હોય એવા નારાયણ કાકો,
હોય કેમ સમજે?
આ નારાયણ કાકો એમાં કઈ શીખી ગયા રહ્યું.
એ
એટલે એ તમે તો બગડો ના પડે, બીજું તો મત બગાડો.
હવે
એટલે
એટલે પેલી ના ભાઈ પાસે આવવાની વાત રાખો. હેડો
એટલે હું હેડો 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 હેડો.
હેડો
એ ભમરા ભાઈ,
હે ભમરા,
આ
એટલે એ ગોડા થઈ ગયા છો શું? એટલે અરે બે ગોડા નક્કી થઈ ગયા, મારી માની શોગન બોલો. એટલે છે શું પણ એ? એટલે પણ એ હા શું છે પણ એમ તો કહો. એટલે આ આયા તો એટલે પણ હા મત છે શું પણ? એટલે આ તો બીબલાના ફોટા છે.
એટલે આ બીબલું નથી, હું તું હું.
એટલે રેવા દે ને ફોટા, શું મજાક કરે છે?
એ ભેમા ભેમા તો માનતોય નહીં.
આ નાયણો છે અને આ ભેમો છે, ભેમો.
એટલે ભેમાભાઈ તમારે મુજ મજાક કરવા થચો તો શું શીખર?
અરે આરો નહીં મોને.
તો આ બીબલાના વાવડી વાવડી કે આ મું શું આર્યો કે આ મું શું?
અરે મારા ગળાની શોખન બસ.
એ એક કામ કરે, ઓનો પાણીને ભરો એક.
હા, કોનો બનાવી જાવ તો ઉભા રહો, લ્યો બનાવો.
હોય
ઓમ કરી ઉભા રહો,
એક્શનમાં ઉભો રે.
ઉભા રહો. જો એનો ફોટો પાડો મસ્ત હો. ઉભા રહો કરી નાખું. ઓમ તાકો ઓમ.
અરે તો એમ તો મારી શકલ બદલાઈ નાખી. મારી શકલ આવો ફોટો આવ્યો.
આવો આવો.
એટલે મારી શકલ આખી ભેમા બગાડી નાખી.
એ આ મોબાઈલમાં કેવું કેવું થાય છે, કેવું કેવું થાય મોબાઈલમાં? હે એ ભમરા, એક કામ કર લે, તાર ડોશીનો બનાવશે પરો
ના ડોહી હાલ હાલત નથી, પિયરજી છે.
ચાજી. એટલે એ બે ડોશી તમે બે પાસે ઉભો બનાવ્યો હોય ને કેવો લાવો ના.
મારી માની છોકર પણ લાગે તો ઓલું મોટું પતળું આવે ને
એ એ એ નાયણા, તારો ફોટો કાઢ અને આપણે બધાને મિસ કરો.
હા,
કાઢ કાઢ, જેવા લાગે આપણે ત્રણ લાઈનમાં.
એ ભેમાભાઈ,
તારો ક્યાં ગયો?
આ મારા ફોટા મારા ફોનમાં બનાવ્યો ભમરાનો.
એટલે હું આ તો ભૂલી ગયો
એ ભેમાભાઈ, મારી છોકરા ફોટો મારા મેલ દો, હું ડોશીને દેખાડી.
ના હોય. એ તાર ડોશી તને ઓળખવાનું નથી હો. એ ભમરા, તાર ડોશી ઓળખવાનું નથી તને પાછો.
ના ઓળખે આવું બીબલા વચ્ચે તારા કેવો બન્યો છે?
નાયણા દોશી એક કામ કર ને, એ એના ફોનમાં આવું કરીએ ને પરું
અરે આમ કરી આલું.
ઓય ઓય.
લાવ હું નાખું. એપ ડાઉનલોડ કરવી પડશે ને.
પછી એ ડોશીને પાડ પાડ ને પાડ પાડ કરવાના તાર. રેડી?
રેડી.
આ નાયણા બધું શીખી લાવ્યો છે.
લે પાડું પાછા હતા એમને ઉભા રહો.
અલ્યા
પડી ગયો તો એવો ને.
એવો ને એવો. એટલે કોઈક અલગ સ્ટાઈલમાં પાડવાનો હતો.
ના ના, એ રેડી છે.
એ ભેમાભાઈ,
ઉપરલા માર ખાલી.
ગોડો.
મારી માની છોકરી ડોશી ગોડી થઈ જવા.
એટલે આ તાર તું ગોડો થઈ ગયો.
એ એ મારે મારા ઘરે ડોશીને દેખાડવી.
એ હવે હું શું કહું, મારી ઉપર ના ના, તું
હા
હા
એ પાછું તાર દોશીનો પાડી દો.
ના ભાઈ, અમારે ડોશી મને મારે પાછી હોય.
અને બીજું શું કહું છું, હભળે હવે આપણે ખોટા વધારે ના આવે, પાછું મોટો મોટો દુખો આવે આપણે.
હા, પણ હે ભેવા ભાઈ, મારી માની છોકરી ફોટો નીકળી જ દીધા ને.
હા, એટલે એ ના નીકળે હવે તો ઓને બધું અંદર ચૂક ચૂક આવે એ બધું નાખ્યું છે.
ના નીકળે ના. ઈ આપણે આશી તમારા.
આ તો બજારમાં જઈને મઢાવાનો છે.
ના ના, એ હેડો હવે હું શું કહું, હેડો કમા પાસે નહીં બધે પાસે જાશે.
હળો હળો
હેડો હેડો, મજા આવશે.
હેડો હેડો.
અરે ચમ હો છો તમે? એ અરે નક્કી મને એવું લાગે કે અમદાવાદના પાગલખાનામાંથી નીકળી ગયા.
એવું લાગે છે. હવે પછી શું આખો ખબર ના પડી.
શું
બબરો ગયો.
એ ભેવા ભાઈ, આપડે તો હતા પણ વેલજી તમે કેમ હસ્યા?
અલા તમે હતા એટલે બધું હસાવું.
એટલે બંધાણ હતું એમ તો.
એટલે પણ આ ચમ હયા છે?
એટલે શું છે?
એ અહમદ પેલ વાત કરો, મને વાત કરજો.
એટલે એ હવે દેખાડ દેખાડ દેખાડ.
એ બતાવો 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 બતાવો,
એટલે આ શું છે?
એટલે આ તો ઓલું છે ભાઈ ભાઈ તે બતાવ્યું હતું.
એ ઓળખો હોય ને ઓળખો.
એટલે એ મેલો પેલું બધું મારી વાત સાંભળો.
એ આ કેવું લાગે, આ કેવું લાગે, આ કેવું લાગે?
કવા ભાઈ.
જ્યાં તમે બધાય જ્યાં
શું જ્યાં જ્યાં ચેવો રૂપાળો ફોટો આવ્યો જુઓ.
આ રૂપાળા વિશે તમે કોઈ જાણતા નથી, તમને ખબર છે?
ચમ ચમ શું છે?
એટલે તમે સમજાય?
એટલે આ બધું ફ્રોડ છે.
એટલે શેનું ફ્રોડ?
એટલે તમને તો એમ છે તારે.
ના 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 ના, આ આપણા ફોટા હારા આવ્યા છે ને, ગમ્યું નથી એટલે ફ્રોડ ક્યાં છે.
ગમી નહીં.
એટલે ફોટા હારા નથી, આ દુડા જેવો લાગેલો છે તું.
હો ચૌદશ તું બંધ થા હો, ચૌદશ તેમાં
હારું, તમે તો સૌદેશ નું મત ઓપડો.
હોય.
એ ઉભા રહો ઉભા રહો. એટલે આ ફોરવર્ડ એટલે શેવી રીત?
એટલે તમે આ જે ફોટા બનાવ્યા એ મોબાઈલમાં બનાવ્યા ને, એ એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી તો એના અંદર તમારો ફોટો પાડી નાખ્યો તો તમે જેવો નાખ્યો ફોટો જેવો બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ ને એ વાત તમારા ગેલેરીમાં જે ફોટા પડ્યા છે ને એ બધા લીક થઈ ગયા.
વે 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 હા હા. અલા એ એવું ના હોય ના.
એટલે નાયણા મારી વધો ભાઈ, ફોન આપણો, ફોન આપણા પાસે રે, ફોટા બીજા ચેવી રીતનો લઈ જાય?
હા હા હા. અલા એ તો આપણે નારે બનાવેલા છે એમ કરી.
એટલે આ સોશિયલ મીડિયાનો જમાનો છે ઓય.
એટલે શું કરો, અમે જમાનો હોય તો
એટલે આ સોશિયલ મીડિયામાં તો શું નથી થતું એમ કહો.
એટલે આ કશું ના થાય. નાયણા હોયની વાત આપણે નથી વાપરવાની હો.
ના આપણે ફોટા ડિલીટ નહીં મારવા કે આપણે એપ્લિકેશન કાઢવું નહીં.
લા પણ તો હું એમ ના હોત, મેં હમાસાર જોયા છે તારા તમારા પાસે દોડીને આવ્યો છું.
એટલે છે ને હમાસર જોયા?
તો શું છે તારા હમાસાર હું મોબાઈલમાં જોયા છે.
એ ઉભા રહો, ઉભા રહો, અમે પૂરું વગર ગતું મોન જ
એટલે પણ ઉભો તો શાંતિ રહે. એટલે શું કહેતા સમાચારમાં?
હમાસારમાં એમ કહે કે નવી એપ્લિકેશન આવી છે ને કે ગુગલી ગુગલી કો કહેતા હતા, એ એમ કે તમે નાખો ને ફોટા એટલે આવું થાય, આમ એમાં કે એમાં બધી દુનિયા રવાના સડી છે. ઓય
એટલે હમાસર ઓલા ઓલું બોલતા હોય બધું કહેતા હોય આપણે ઈ રે હમાસરમાં.
ઓય ઈ હા.
અરે અરે નાયણા, તો કમો નહીં હાચા.
હા, તમે મારું નામ એટલે વેલજી પૂછે, મેં વેલજી હમાસર બતાવ્યા છે.
મેં તો રિયલમાં જોઈને આવ્યો છું, હું તો બધું હમાસર કમ્પ્લીટ.
એવું એમ?
તો તાર તો અમે આવ્યા હતા બધા જોડે, અહીંયા જોડે આવ્યા.
ના હોય.
આ છોકરા તો થતા ને તારા તો અહીંયા કીધું કે અમે તો નાયણા ભાઈને રવાડે ચડાઈને આવ્યા છો.
પણ આ ત્રણે ત્રણ મૂર્ખા છે, આ ત્રણે ત્રણ ફોટા પાડીને આપણે બતાવે.
અલ્યા એ મારી માની છોકન, આ ભેમોની અને નાયણો બે આઈને મને તો આ ફોટા ના પાડવાનું બધું શીખડાયું છે. મને તો ખબર નથી કે તારા ફોટા હારા આવશે.
એટલે પણ તારે એકલા ના ચા પાડ્યા છે, અમે અમારા નથી પડ્યા, નથી દેખાતા હતા, નથી
પણ તો આ કમો ભાઈ કેરા હોભળો કઈ યાર.
અને હોભળો તમે તો આ ખાલી ફોટામાં જ કાર્ટૂન
બનાવવા માટે ઓપન એઆઈ ને પોતાની ફ્રેશ ફેશિયલ તસવીર આપી રહ્યા છે અને તેનાથી પ્રાઇવસીને લગતી ગંભીર ચિંતાઓ ઊભી થઈ શકે છે. ત્યારે સાયબર એક્સપર્ટના મતે કઈ રીતે જોખમી છે આ ટ્રેન્ડ તે પણ સમજવાનો પ્રયાસ કરીએ.
છે ને?
એ ડિલીટ માર, ડિલીટ મારી મને, ડિલીટ મારી.
મારી છોકરા ડિલીટ મારી દે ફે લે દે.
ના ના, ડિલીટ માર, મારું ડિલીટ માર.
પણ ભેમાભાઈ તમે કોઈ દાડો ક્ષેત્ર નહીં છે ક્ષેત્રના.
અલ્યા ભયા,
એટલે સારું કર્યું કમા ભાઈ તમે કીધું, ન કે તો અમે તો
લ્યો મેં કાઢી નાખ્યું.
આ ઝાર હોય તાર તું જ નવું નવું બધું ગોતીને લાવે છે ને અમને આ બધું શીખડાવે છે.
એટલે ભાઈ હવે ઠપકો મન મત આલો અને તમારી વાત પટી ગયો ને તો હવે અમરો તમે સાઈડ મરો. એ આ મૂળ મેન મૂળ આવ્યું આ બે આ બધું પકડાયું જ છે આ બે મને.
શું માર્યું?
ના ના કાકા, પેલી વાત તો માર પાસે ફોન નહીં, મને આવું બધું કોઈ આવડતું જ નથી.
અલા તમે બે નતા એ ઓલું કરતા?
એ તો હું કરતો તો આરે માર ફોટા પાડીને અમે બે દેખતા હતા. માર પાસે ફોન નહીં.
ખબર નથી આ બધું આ ફ્રોડ છે.
અલ્યા પણ હમણાં મને ધંધે લગાડી દો તમે.
અને આ ચમ ઓહળી આવા કલરની પહેરી છે?
એ ઓહળી નથી, ઇયરફોન છે.
એવું છે એમ? તો તું કે ફોન નથી ને માર પાસે?
આ ઇયરફોન ઓના હતા તો હું રાખું રહ્યો છું, એને ભાર લાગતો હતો એટલે.
આ તમે આ બધું શીશા ચોથી આવું બધું?
એટલે અમારે બાર ઓલા ભાઈબંધે શીખવાડ્યું હતું.
એટલે એ નાયણા તે ડિલીટ માર્યું?
અલ્યા ભાઈ ડિલીટ માર્યું.
ઓલું કર્યું તું એ બધું?
બધું બધું સાફ.
ઓય ડિલીટ મરાય, ડિલીટ મરાય.
ડિલીટ મરાયું હોય.
એટલે મેં તો આ થાપાયો છે એમ તો.
ના સારું કર્યું હો ભયા. આ તો નાયણો હવે નાયણાને હું શું કહું? નાયણો કે હું એને પાછી શીખી નાયણો, હું નાયણાને થાપો એમ હતો.
અલ્યા ભેમા ભાઈ તમે નાયણા વાજે યાર ધોરે આયા. આ તો કમો ભાઈ ની આયા, ચતુરભાઈ ને ખારું કીધું આ સમાચાર જોયા એટલે.
એ ભયા સારું થાતું તમારું હે, આ બધાયનું હે કે અમને આ પેલથી અમારી ઓખ ઉઘાડી નાખ્યો.
હું તો શું કહું છું કે આપણે ટચિંગ મોબાઈલ રાખો અત્યારે શું છે કે આપણે પૈસાને લેવા દેવા મોબાઈલમાં થાય છે, ટચિંગ મોબાઈલ તો જુઓ જ આપણે.
હોય.
પણ વધારાનું કોઈ રાખવું જ નહીં મોબાઈલમાં.
સાચી વાત છે ને. કયા અમારે તો આ ઘરની હોજબનના બોજબનના અંદર બધા ફોટા થઈ બધું અંદર જતું રહત.
તો તારે
હે, અને મારે તો બેંકનું બધું આમાં ફોનમાં રાખું છું હું તો.
અને આજકાલમાં તો આને ઉપાડો લીધો છે ને, અમે વાત ના જો જે જોઈએ આ ફોટા, જે જોઈએ બધા કાર્ટૂન, મોણા કોળો હતા જીવતા જીવતા કાર્ટૂન હાથે કરીને બનાવેલા છે.
એવું એમ?
હા શું હો ભાઈ,
પણ તમને હવે એક વાત કહી ગયું હું, તમે તો અમારી ઓખ ઉઘાડી નાખી છે, પણ આપણે આ બધા હવે આપણા બધા ઘરના જ છો.
હા કહી દો.
એવો નિર્ણય લો કે કોઈ આવું ગમે એ કરતું હોય ને, આવા રસ્તે ચડતું હોય ને, એની આપણે પહેલથી ઓખ ઉઘાડી નાખવાની.
તો હવે બધા મારા ભેગું એક ગીત ગાઈ લો.
હા
શિવ ખબર ઓલું મણિરાજ બારોટ નું રહ્યું ને, ગોમ લોક હોશિયાર રેજો કે આયો ફેશન નો જમાનો, એનું ગીત ગાઈ લો હેડો, એટલે બધા સાવધાન થઈ જશે.
જીઓ. અરે વાહ વાહ, એટલે હેડો એ. હા રેડી. હે,
આપણે એમ ગાવાનું છે કે ગોમ લોક સાવધાન રેજો.
સાચી વાત છે તમારી.
આ ઓલી એપ્લિકેશન નામ શું કીધું?
ગીવલી ગીવલી.
ગીવલી.
ગીવલી ગીવલી.
ગોમ લોક હોશિયાર રેદુ આયો ગીવલી નો જમાનો.
હા રેડી,
મારી માની શકો કોઈ આવું ડાઉનલોડ કરતું હોય એને કરવાય નહીં જેવું.
બસ
હા તો રેડી, હેડો કરો ચાલુ.
રેડી?
એ ગોમલો
કાલ કાલ
ગોમ લોક.
હોશિયાર રેદો આયો ગીવલી નો જમાનો.
હોશિયાર રે જો કે આયો જમાનો.
એ જાતો રહ્યો જૂનો જમાનો રે, જાતો રહ્યો જૂનો જમાનો રે, આ ડોગલાનો જમાનો આયો, આ ડોગલાનો ઉપયોગ ઓછો કરજો.
આ મારું દિયોદર. હા.